આકાશવાણીના ભુજ કેન્દ્ર પરથી પ્રસ્તુત થાય છે.
અવનવી અને ચટપટી વાનગીઓનો રસથાળ સુરભીની Sodam.
સુરભીની સોડમ કાર્યક્રમ સાંભળતા તમામ શ્રોતાઓને આપની રેડિયો દોસ્ત અને ફૂડી હોસ્ટ ભૂમિ ચોકસીના નમસ્કાર સાથે welcome સુરભીબેન.
Thank you. કેમ છો બધા, મજામાં?
એકદમ ફાઇન સુરભીબેન, આપ કેમ છો?
એકદમ મજામાં.
સુરભીબેન, સરસ મજાની શિયાળાની ઋતુ તો હવે જામી છે અને શિયાળાની અંદર આપણે સૌ વસાણા ખાતા હોઈએ છીએ.
યસ.
તો આજના કાર્યક્રમમાં આપણા શ્રોતાઓને કઈ રેસીપી શીખવશું?
જો આપણે અગાઉ પણ ડિસ્કશન કર્યું હતું કે વસાણા ખાવા જ જોઈએ અને ખાસ કરીને આપણે ત્યાં તો અડદિયા પાક કે અડદિયા છે એ તો સૌથી ફેમસ છે અને બધાના ઘરમાં આ સિઝનમાં અડદિયા તો હોય હોય ને હોય જ.
જી.
એની સાથે આપણે કહ્યું એ પ્રમાણે, આગળ વાત કરી તે પ્રમાણે લાપસ જૈનોના ઘરમાં મળતી હોય છે. જ્યારે બીજું એક એવું વસાણું છે મેથી પાક. આ જે વસાણું છે ને એ હંમેશા આપણે અવોઇડ જ કરતા હોઈએ છીએ, કારણ કે હંમેશા મેથી છે એ કડવી હોય અને મેથી પાક એટલે આપણે બંને રીતે મેથી પાકથી તો દૂર જ રહેતા હોઈએ છીએ.
જી.
તો આજે આપણે આ જ મેથી પાક કઈ રીતે બનાવશું એ શીખવાનું છે. હવે ખાસ તો મેથી પાક શા માટે ખાવો જોઈએ? તો એક તો આપણા શરીરમાં જે રસ છે એ બધા જ રસ આપણા બેલેન્સ થવા જોઈએ. તીખો, ગળ્યો, ખાટો, તુરો અને સાથે કડવો પણ. તો આપણે હંમેશા કડવો રસ આપણે અવોઇડ કરતા હોઈએ છીએ, જેમાં મેથી છે, કારેલા છે, એ બધી જ વસ્તુ આપણા ન ગમતા લિસ્ટમાં આવતી હોય છે. જ્યારે ખરેખર જો તમે મેથી પાક બનાવો ને તો મેથી પાક ખરેખર બહુ જ ટેસ્ટી લાગે છે અને એની જે કડવાશ છે ને એ સરસ બેલેન્સ કરતા તમારે આવડવી જોઈએ. મેથી પાકના જો ગુણ જોઈએ તો મેથી જે છે એ સાંધાના દુખાવામાં બહુ જ રાહત આપે છે, લુબ્રિકેશનનું કામ કરે છે.
જી.
તમે મેથીને પલાળીને રાતના પલાળી લો અને એનું પાણી પી જાઓ સવારના અને મેથી ચાવીને ખાઈ જાઓ તો એક તો ડાયાબિટીસમાં બહુ જ સારું છે, એની સાથે સાથે સાંધાના કોઈ પણ જાતના દુખાવા કે વાની તકલીફ હોય તો વાયુની તકલીફ હોય ને એ બધામાં મેથી તમને બહુ જ રાહત આપે છે.
હમ.
તો આ મેથી પાકનો એક ટુકડો જો રોજ સવારના તમે લઈ લો વિન્ટરમાં, તમે એક મહિના માટે લેશો ને તો પણ આખા વર્ષ માટે તમને જે બધા દુખાવા થતા હશે ને એમાં ઘણું જ રાહત થશે.
જી.
તો હવે આ મેથી પાકના આપણે ઇન્ગ્રીડિયન્ટ્સ જોઈ લઈએ.
બિલકુલ.
અત્યારે આપણે એક બાઉલનો માપ લીધેલો છે, એટલે કે તમે કોઈ બાઉલ અથવા તો ઘરમાં જે પણ વાટકી હોય એ વાટકીનો માપ લઈ શકો છો અથવા તો મેઝરમેન્ટ કપનો પણ માપ લઈ શકો છો. અત્યારે આપણે બાઉલનો માપ લઈ રહ્યા છીએ. તો એક બાઉલ ઘઉંનો લોટ લેવાનો છે, એની સાથે 1/4 બાઉલ મેથી પાવડર. હવે આ મેથી પાવડર જો તમે ઘરે બનાવતા હો તો મેથીને જરાક શેકી લેવાની છે આવતી જતી, એટલે એનો કલર ચેન્જ ન થવો જોઈએ, જસ્ટ થોડીક ક્રિસ્પી થવી જોઈએ, કડક થવી જોઈએ. અને પછી તમે એને મિક્સી જારમાં ક્રશ કરીને એકદમ સરસ ફાઇન પાવડર બનાવી શકો છો, અથવા તો મેથી પાવડર રેડી પણ મળે છે, એનો પણ તમે ઉપયોગ કરી શકો છો. સાથે 1 બાઉલ ઘી, 1.5 બાઉલ ગોળ લેવાનો છે. પા બાઉલ આપણે કોપરું લઈશું, એટલે કે કોપરાની છીણ, સૂકા કોપરાની છીણ, 1/4 બાઉલ સૂકા કોપરાની છીણ લેવાની છે. 1 ટેબલ સ્પૂન ગુંદ, 2 ટેબલ સ્પૂન મગજતરીના બી, 2 ટેબલ સ્પૂન બદામ અને કાજુના ટુકડા, 1 ટેબલ સ્પૂન સૂંઠ પાવડર અને 2 ટીસ્પૂન ગંઠોડા પાવડર. બધા જ જે વસાણામાં આપણે જે પણ ઇન્ગ્રીડિયન્ટ્સ વાપરતા હોઈએ એ બધા જ ઇન્ગ્રીડિયન્ટ્સ આપણે મેથી પાકમાં પણ ઉપયોગમાં લઈશું.
જી
હવે એક પેનમાં 3/4 બાઉલ જેટલો ઘી લેવાનું છે અને એમાં ગુંદને તળી લેવાનું છે. જે 1 ટેબલ સ્પૂન જે ગુંદ લીધું હતું એ ગુંદને આપણે ફુલાવી લેવાનો છે કે તળી લેવાનો છે. અને આ ગુંદ જ્યારે આપણે 1 ટેબલ સ્પૂન લીધું છે એ આપણે ફૂલીને પાકઅપ જેટલું થઈ જશે. ગુંદ તળીને તમે બારે લઈ શકો છો, એને સાઈડમાં મૂકી દેવાનો છે. હવે એ જ ઘીમાં લોટ ઉમેરી અને શેકી લેવાનો છે, એટલે કે ઘઉંનો લોટ એડ કરી અને શેકી લેવાનો છે. આમાં તમે એવી રીતે પણ કરી શકો કે સૌથી પહેલા ઘી લઈ અને એમાં લોટને શેકો, લોટ થોડું શેકાવા આવે ને એટલે એની અંદર ગુંદ એડ કરો તો પણ ગુંદ સરસ રીતે શેકાઈ જશે અને તળાઈ જશે. લોટ અને ગુંદ બંને સરસ રીતે શેકાઈ જાય એટલે એમાં કાજુ અને બદામના ટુકડા અને સાથે મગજતરીના બી ને કોપરું, આ ચારે વસ્તુ એડ કરીને એને પણ થોડું શેકી લેવાનું છે. આ શેકવાના કારણે એની અંદરનો સ્વાદ વધારે સરસ આવે છે. હવે ફ્લેમને ઓફ કરી દેવાની છે, આ વસ્તુને એમને એમ રહેવા દેવાની છે. હવે એની અંદર સૂંઠ પાવડર અને ગંઠોડા પાવડર ઉમેરવાનો છે અને સાથે સાથે મેથી પાવડર પણ ઉમેરવાનો છે. આ ત્રણેય વસ્તુ ફ્લેમ ઓફ કરીને ઉમેરવાની છે અને ફરીથી એને એકાદ મિનિટ માટે હલાવી લેવાનું છે, જેથી કરીને આ ત્રણેય વસ્તુ સરસ રીતે શેકાઈ જશે. મેથી પાવડર પણ, કારણ કે મેથી આપણે શેકીને જ લીધી છે ઓલરેડી, એટલે બહુ જ શેકવાની જરૂર નથી.
જી. હમ
થોડું તમે આવી રીતે ફ્લેમ ઓફ કરીને શેકશો ને એટલે સરસ રીતે થઈ જશે. અને ઘઉંના લોટનો કલર ગુલાબી રંગનો થાય ને ત્યાં સુધી એને શેકવાનું છે, તો એનો સ્વાદ વધારે સરસ આવશે.
હમ
હવે એક પેનમાં આપણે 1/4 બાઉલ ઘી લેવાનું છે. જે આપણે ટોટલ 1 બાઉલ ઘી હતું એમાંથી 3/4 બાઉલ એટલે કે પોણો બાઉલ ઘી આપણે યુઝ કર્યો અને જે પા કપ બાઉલ જે આપણું બાકી રહ્યો હતો એ આપણે એ બીજા એક પેનમાં લેવાનું છે. એની અંદર હવે ગોળ એડ કરવાનો છે, 1.5 બાઉલ ગોળ એડ કરવાનો છે અને પાયો તૈયાર કરવાનો છે. એટલે ગોળને એડ કરી ગોળને સુધારી લેવાનો છે. ગોળને સુધારી અને એને ઘીમાં ફેલાવી દેવાનો છે. ફેલાવી અને એટલે જે આપણું પેન હોય ને એમાં ફેલાવી દેવાનું, એટલે ખુલતો પેન લેવાનો અને પછી એને પાયો તૈયાર કરવાનો છે.
ઓકે.
હવે પાયો જ્યારે પણ આપણે તૈયાર કરતા હોય ત્યારે ખાસ એ વાતનું ધ્યાન રાખવાનું છે કે પાયો જો આપણે ચીક્કી બનાવતા હોય ત્યારે પણ પાયો તૈયાર કરતા હોઈએ છીએ, સુખડી બનાવતા હોય ત્યારે પણ પાયો તૈયાર કરતા હોઈએ છીએ.
હમ
તો એ બંનેના પાયામાં ડિફરન્સ છે. જ્યારે ચીક્કી બનાવીએ ત્યારે એકદમ આપણે ક્રિસ્પી બનાવતા હોય છે અને કડક બનાવતા હોય છે. જ્યારે આપણે સુખડી બનાવીએ ત્યારે એકદમ સોફ્ટ બનાવતા હોઈએ છીએ. તો જે ચીક્કી માટેનો પાયો છે એ એકદમ આપણે ડાર્ક અને આકડો તૈયાર કરતા હોય છે, કડક તૈયાર કરતા હોય છે. જ્યારે સુખડી અથવા તો આવી રીતે કોઈ પાક બનાવતા હોય કે જેનો પીસ આપણે પાડવાનો છે, તો એનો જ્યારે આપણે પાયો તૈયાર કરીએ ને ત્યારે જસ્ટ ગોળ જે છે ને એ ઓગળવા લાગે અને એની સાથે એની અંદરથી બબલ્સ થવા લાગે.
હમ
ગોળ ઓગળશે ને એટલે એનો કલર થોડો ચેન્જ થઈ જશે, લાઇટ કલર થઈ જશે.
હમ
કલર લાઇટ થશે, ગોળ એકદમ હલકું થઈ જશે અને એની અંદર બબલ્સ થવા લાગશે, પરપોટા થઈ જશે. એટલે સમજી જવાનું કે આ પાયો તૈયાર થઈ ગયો છે અને ફ્લેમ આપણે તરત ઓફ કરી દેવાની છે. અને પછી એ જે મિશ્રણ તૈયાર થયું છે એ મિશ્રણને આપણે જે લોટ અને ગુંદવાળું જે મિશ્રણ હતું ને એની અંદર એડ કરી દેવાનું છે.
હમ.
નો લોટ જે શેકીને આપણે મિશ્રણ તૈયાર કર્યું હતું કે જેની અંદર આપણે બધા મસાલા એડ કર્યા હતા એની અંદર આપણે એડ કરી દેવાનું છે. એડ કરી અને સરસ રીતે મિક્સ કરી લેવાનું છે અને મિક્સ કરી અને એને કોઈ પણ મોલ્ડમાં અથવા તો થાળીમાં પાથરી દેવાનું છે. થાળીમાં પાથરી અને એને કાપા પાડી દેવાના છે. કાપા પાડી ઉપરથી મગજતરીના બી અને પિસ્તા બદામની કતરણ છાંટી દેવાની છે અને એના પીસ પાડી લેવાના છે. અને પીસ પાડી અને લગભગ 15થી 20 મિનિટમાં ઠંડુ થઈ જશે અને આપણો મેથી પાક તૈયાર.
વાહ સુરભીબેન, મેથી પાક આમ તો એનું નામ સાંભળીને આપણે બધા દૂર ભાગતા હોઈએ છીએ કે નહીં, મેથી પાક ખાવો નથી, <laughs> પણ એની કડવાશ છે એના માટે.
હા. <laughs>
પણ હું એમ કહીશ કે આ કડવી મેથી પણ બહુ જ ગુણકારી છે.
હમ, સાચી વાત છે.
અને અત્યારે જ્યારે શિયાળો ચાલુ હોય ત્યારે મેથીના તમે આની પહેલાં જ બહુ બધા ગુણની વાત કરી છે કે કઈ રીતે મેથી આપણા માટે ફાયદાકારક છે. તો સરસ મજાના વસાણા જ્યારે આપણા બધાના રસોડે બનતા હોય ત્યારે આ શિયાળામાં આપણે સૌ આપણા ઘરે મેથી પાક તો ચોક્કસ બનાવીએ.
યસ, ચોક્કસ બનાવવા જેવું છે અને એનો ટેસ્ટ પણ સરસ આવશે.
જી
તમે એકવાર બનાવશો ને ટ્રાય કરશો તો બીજી વાર ચોક્કસ બનાવશો.
જી, એટલે સ્વાદમાં ભલે તમને એ થોડો કડવો લાગે પણ ખૂબ જ હેલ્ધી અને પૌષ્ટિક એવો આ છે મેથી પાક.
<laughs> યસ,
જી, તો સુરભીબેન, આજે આપ અહીં કાર્યક્રમમાં આવ્યા અને આપણા શ્રોતાઓ સાથે સરસ મજાના મેથી પાકની તમે રેસિપી શેર કરી છે એ માટે આપનો ખૂબ ખૂબ આભાર.
thank you.
શ્રોતાઓ, હવે મળીએ આપણા આજના ગેસ્ટને, ફાલ્ગુનીબેન ઠક્કરને. કેમ છો ફાલ્ગુનીબેન?
એકદમ મજામાં. આપ કેમ છો?
એકદમ ફાઇન. ફાલ્ગુનીબેન, હવે તો એકદમ સરસ મજાનો શિયાળો ચાલુ છે, બહુ જ બધા ગ્રીન વેજીટેબલ્સ આવે છે, આપણે સૂપની મજા માણી શકીએ છીએ અત્યારે.
હાજી.
અને ફ્રૂટ્સ પણ એટલા સરસ મળે છે સિઝનલ.
જી જી જી
વસાણા ખાવાની પણ સિઝન જો હોય તો આ જ છે.
જી જી
એટલે આમ ખાવા પીવાની.
એક શિયાળુ જ છે કે જેમાં આપણે 12 મહિનાની ઇમ્યુનિટી ભેગી કરીને બૂસ્ટ કરી શકીએ છીએ આપણી.
યસ, બિલકુલ. તો આજના કાર્યક્રમમાં શું શીખવશું?
આજે હું લિસનર્સ માટે કંઈક ફ્યુઝન લાવી છું, પણ નોર્થ ઇન્ડિયન, એટલે જેન્ઝી લોકો બી એન્જોય કરે, મોટી ઉંમરના બી એન્જોય કરે. સમજી લો ને કે બધી એજવાળાને આ ગમશે એમ.
Okay, done.
એવી બે ફ્યુઝન રેસિપીઝ લાવી છું હું.
વાહ.
આપણે શીખવશું તો નોર્થ ઇન્ડિયન, જે બધાનું ફેવરેટ છે, હોટ ફેવરેટ. ગમે ત્યાં જાઓ તો પંજાબી તો લોકોને પહેલાંથી જ ફેવરેટ છે. તો આપણે બે પંજાબી રેસિપીસ જ છે, પણ એને આપણે ફ્યુઝન કર્યું છે. જેમ અત્યારે સિઝન છે તો અત્યારે સરસો બહુ સરસ મળતી હોય, તો પંજાબી લોકોનું તમને ખબર છે કે સરસો દા સાગ એન્ડ મક્કી કી રોટી.
હા
પણ આપણે એને કંઈક અલગ જ ટ્વિસ્ટ એન્ડ ટર્ન સાથે પીરસીશું આપણા લિસનર્સને.
જી.
અને બીજું છે કે નાન એવું છે કે નાન છે ને પનીરની સબ્જી મળે તો બી લોકોને એમ થાય કે બહુ આપણને કંઈક હેવી ફૂડ લઈ ગયું. પણ એને બી આપણે એવી રીતના પીરસીશું કે ભાઈ આપણે એને મોટા બી ખાઈ શકે, નાના બી ખાઈ શકે, જેન્ઝી લોકો બી એન્જોય કરી શકે. એક જ રેસીપીમાં ઓલ ઇન વન પર્પઝ છે જે બે રેસીપી આજે લાવી છું એ.
અરે વાહ.
એવી રીતના બે રેસીપી લાવી છું હું આજે.
જી.
એક રેસીપી છે આપણી stuff kulcha bombs with cream saag dip છે અને બીજી છે naan pizza with paneer tikka and veggies. જે નાન પીઝા વિથ પનીર ટિક્કા છે ને, એમાં એવું છે મેમ કે ભાઈ મોટેરાને ના ખાવું તો ખાલી નાન અને પનીર ટિક્કાની સબ્જી ખાઈ શકે છે અને જેન્ઝી લોકોને ખાવું હોય તો પીઝા બનાવીને ખાઈ શકે છે.
જી. યસ. જી.
અને એમાં તમારે ખાવું હોય તો એમ બી તમે કરી શકો છો.
હમ.
તો આપણે જે છે ફ્યુઝન, પહેલે આપણે નાન પનીર પીઝા લઈ લઈએ, મિની તંદૂરી નાન પીઝા.
શ્યોર.
તો આપણે પહેલે એની મેથડ અને એના ઇન્ગ્રીડિયન્ટ્સ બધા જોઈ લઈએ.
ચોક્કસ ફાલ્ગુનીબેન, તો બહુ સરસ મજાની બંને રેસિપીઝ આપે આજે શીખવવાના છો આપણા શ્રોતાઓને. તો સૌથી પહેલા આપણે naan pizza with paneer tikka veggies એ શીખવી દઈએ એની રેસિપી, અને એ માટેના ઇન્ગ્રીડિયન્ટ્સ કયા કયા જોઈશે?
હાજી, યા, હા, હાજી જી. આપણે ઇન્ગ્રીડિયન્ટ્સ જોઈ લઈએ. પહેલાં પનીર ટિક્કાના આપણે ઇન્ગ્રીડિયન્ટ્સ જોઈ લઈએ, જેના માટે આપણને જોશે 200 ગ્રામ પનીર નાના નાના ક્યુબ્સમાં કાપેલું, દહીં જોશે 2 ટેબલ સ્પૂન, 1 ટીસ્પૂન જિંજર ગાર્લિકની પેસ્ટ જોશે, અડધો ટીસ્પૂન હળદર જોશે, 1 teaspoon Kashmiri red chilli powder જોશે, 1 ટીસ્પૂન તંદૂરી ગરમ મસાલો અને રેગ્યુલર મસાલાનું મિક્સચર જોશે, અડધી ચમચી આપણને ચાટ મસાલો જોશે, અડધો લીંબુનો જ્યુસ જોશે, મીઠું સ્વાદ અનુસાર અને 1 ટેબલ સ્પૂન તેલ જોશે.
જી.
અને નાન આપણે આજકાલ બજારમાં બી મળતા હોય છે, તો બેઝ માટે નાન જોશે, જે આરતી નાન, મિની નાન આવે છે પીઝા, નાના નાન આવે છે, આપણે કેમ કે મિની પીઝા આપ્યું છે એને નામ નાનનું, તો મિની નાન જોશે જે બજારમાં ઓલરેડી અવેલેબલ હોય છે, યા તો તમે ઘરે બી બનાવી શકો છો.
હમ. જી. હા. હમ.
તો એ નાન જોશે. અડધો કપ પીઝા સોસ જોશે. પીઝા સોસ ના હોય તો તમે ટોમેટો કેચઅપ બી યુઝ કરી શકો છો. અને 1 કપ મોઝરેલા ચીઝ જોશે, એકદમ ખમણેલું.
જી.
અને ટોપિંગ્સ માટે આપણને જોશે અડધો કપ ડુંગળીની સ્લાઇસ, અડધો કપ કેપ્સિકમ રેડ, ગ્રીન અને યલો, અને 1/4 કપ જોશે ટોમેટો જે સ્લાઇસ કરેલા છે, પણ એમના છે ને બીજ રિમૂવ કરી દેવાના છે આપણને.
હમ.
અને આપણને જોશે ઉપરથી ફ્રેશ કોરિએન્ડર, એકદમ ઝીણું સમારેલું.
જી.
આ આપણી સામગ્રી છે.
ઓકે.
હવે આપણે એની રેસીપી જોઈ લઈએ.
બિલકુલ.
રેસીપી કરવા માટે પહેલાં આપણને એક બાઉલ લેવાનું છે. એમાં આપણને દહીં નાખવાનું છે, લેમન જ્યુસ નાખવાનું છે, તેલ અને મીઠું. આને ત્રણેયને એકદમ પરફેક્ટ મિક્સ કરી અને સૂકા મસાલા નાખવાના છે અને એકદમ મિક્સ કરી લેવાનું છે. પછી આપણે જે પનીરના ક્યુબ્સ જે આપણે રાખ્યા હતા રેડી કરીને, એ એમાં રાખી અને એને મેરિનેટ કરવા માટે પોસિબલ હોય તો કલાક સુધી એને મેરિનેશનમાં રહેવા દેવાનું છે.
હમ.
જો ના હોય અને જલ્દીથી કરવું હોય તો મિનિમમ એને 20 મિનિટનું તો એમાં મેરિનેશન રાખવાનું છે. પણ સપોઝ તમે આ જ રેસીપી ગરમીમાં બનાવો છો તો આ મેરિનેટ કરેલું તમને ફ્રીઝમાં રાખવું પડશે, કેમ કે દહીં અને લીંબુના લીધે ગરમીમાં ખટાશ પકડી જાય છે.
હમ.
તો એના માટે એને ફ્રીઝમાં રાખવાનું છે. અને 20 મિનિટ થઈ જાય પછી આપણે જો એર ફ્રાયર યુઝ કરતા હોય, કેમ કે આજકાલ બધા હેલ્થ કોન્શિયસ છે, તો એ મેરિનેટેડ પનીરમાં 180 ડિગ્રી પર આપણે 10 મિનિટ માટે એર ફ્રાયર બી કરી શકીએ છીએ.
જી. હમ.
અને જો ઓવન યુઝ કરવું હોય તો એને પ્રીહીટેડ ઓવનમાં 200 મિનિટ માટે આપણે ફોર 5 to 6 minutes એને બેક કરી શકીએ છીએ.
હમ.
અને જો એમ જ કરવું હોય તો તેલ તવો લઈ અને તેમાં 1 ટેબલ સ્પૂન તેલ મૂકી અને આપણે એ મેરિનેશનને થોડીક વાર સોતે કરી શકીએ છીએ. એવી રીતના આપણું પનીર ટિક્કા તૈયાર થઈ જશે.
જી.
અને એ ઠંડુ થઈ જાય પછી આપણને એને માટે સાઈડમાં મૂકવાનું છે. પછી આપણે જે મિની નાન્સ લીધા છે, જે રેડી કર્યા છે, એના ઉપર અને નીચે બે બાજુ માખણ લગાડવાનું છે.
હમ.
અને એક સાઈડ જેના ઉપર માખણ લગાડ્યું છે ને એના ટોપ ઉપર આપણને ટોમેટો સોસ અથવા તો પીઝાનું જે સોસ આપણે રેડી કર્યું છે એ મૂકવાનું છે. એકદમ પતલું લેયર કરવાનું છે. પછી એના ઉપર ગ્રેટેડ ચીઝ મૂકવાનું છે.
હમ.
એના ઉપર પછી જે આપણે પનીર મેરિનેટ કર્યું છે, જે સોતે કરીને રેડી કરીને રાખ્યું છે, એ પનીરને મૂકવાનું છે ઉપર. જે આપણે ગ્રેટ કરીને આપણે જે મેરિનેટેડ વાળું પનીર હતું એ, એના ઉપર પછી આપણે પાછું કોથમીર મૂકવાની છે.
જી.
અને એના ઉપર આપણને ચીઝ મૂકવા ખમણીને મૂકવાનું છે.
હમ.
પછી ઉપરથી વેજીસ મૂકવાના છે, કેપ્સિકમ, ટોમેટો અને જે આપણે રેડી કર્યા હતા ઓનિયન એ મૂકી અને એના ઉપર ફરીથી ટોમેટો સોસ લગાડી, ચીઝ ઉપર ગ્રેટ કરી અને જો ધારો ચાહો તો ચીલી ફ્લેક્સ સ્પ્રિંકલ કરી શકો છો. ઉપર ચીઝ અને ખમણેલી ચીઝ અને કોથમીર નાખી અને આપણે એને એર ફ્રાયર યા તો ઓવન અથવા તવા ઉપર આપણે ચીઝ મેલ્ટ થાય ને ત્યાં સુધી બેક કરવાનું છે. અને આવી રીતના આપણું mini tandoori naan pizza ready થઈ જશે.
વાવ, બહુ ઇન્ટરેસ્ટિંગ રેસીપી છે અને આપે પહેલા જ કહ્યું કે નાના બાળકો હોય, જેન્ઝી હોય કે પછી મોટા હોય ઘરમાં, બધાને આ રેસીપી ખૂબ જ પસંદ આવશે.
હા હા
Naan pizza with paneer tikka veggies, એટલે પનીર ટીકા અને નાનનો ઓપ્શન પણ બહુ બેસ્ટ કોમ્બિનેશન છે.
હા
આપણા ઘરમાં પણ આપણે બધા પ્રિફર કરતા જ હોઈએ છીએ, પણ અલગ ટ્વિસ્ટ આપી અને મિની પીઝા આપે બનાવ્યા છે, એટલે બહુ જ ઇન્ટરેસ્ટિંગ રેસીપી છે.
હા હા હા.
આઈ એમ શ્યોર કે આપણા શ્રોતાઓને આ રેસીપી ખૂબ જ પસંદ આવશે.
આ મોટેરાઓને ભાઈ હવે એમ થાય કે મોટા ઘરમાં જે છે વડીલ એમને નથી ખાવું આ ચીઝ કે કંઈ, તો આ લોકો આરામથી રોટી સબ્જીની જેમ બી તમે લઈ શકો છો આને.
જી જી,
અને જેમને નાન ભાવતા હોય એમને માટે નાન છે.
બિલકુલ. તો બહુ સરસ મજાની રેસીપી આજે આપે શેર કરી છે અને હવે બીજી Recipe આપણે શેર કરશું, એ છે સ્ટફ કુલચા બોમ્બ.
Thank you. હા, વિથ સરસોદા શાક. આમ તો શાક અત્યારે સરસો જે પંજાબીનું સ્ટેપલ શાક હોય છે એ સરસોદા શાક વિથ મક્કી કી રોટી, જે આપણે શિયાળાનું પંજાબમાં જઈએ તો બહુ ફેમસ છે.
જી. હા.
પણ આને મેં કુલચા જોડે સર્વ કર્યું છે અને કુલચાને બી સ્ટફ કરી અને બોમ્બની જેમ શેપ આપ્યો છે.
વાહ.
અને એને બી મેં આપે પેડ છે આપણે જે આપે જેમાં બનાવતા હોઈએ છીએ એમાં કર્યું છે.
જી.
શેલો ફ્રાય બી તમે કરી શકો છો, તમે બેક બી કરી શકો છો. એવી રીતના કુલચા બનાવ્યા છે કે કોઈને સ્ટફ કુલચા ખાલી ખાવા હોય, અંદર સ્ટફ કર્યું છે મેં, કુલચા બી પ્લેન નથી રાખ્યા અને શાકને એક ડીપની જેવું બનાવ્યું છે.
હમ.
તો તમે એની જોડે બી ખાઈ શકો છો, એકલા કુલચા બી ખાઈ શકો છો કે ભાઈ આપણે એમને સ્નેક્સમાં લેવા છે ખાલી સ્ટફ કુલચા અંદર પનીર જોડે તો બી તમે ખાઈ શકો છો.
જી,
એટલે મલ્ટી રેસીપી એક છે પણ તમે એને મલ્ટીપર્પઝથી સર્વ કરી શકો છો.
બિલકુલ. તો ચાલો હવે એની રેસીપી પણ શીખવી દઈએ.
શ્યોર મેમ, તો આપણે જોઈ લઈશું કે કુલચા બનાવવા માટે શું ઇન્ગ્રીડિયન્ટ્સ આપણને જોશે.
બિલકુલ.
પહેલાં તો આપણે કુલચાની જોઈ લઈએ સામગ્રી શું છે.
જી મેડમ.
આપણે જે કુલચા બનાવવાના છે નાના નાના, એના માટે આપણને 2 કપ મેંદો જોશે, અડધો કપ દહીં જોશે, 1 ટેબલ સ્પૂન તેલ જોશે, અડધી ચમચી બેકિંગ પાવડર, અડધી ચમચી બેકિંગ સોડા, અડધી ચમચી ખાંડ, અડધી ચમચી મીઠું અને પાણી જરૂર પ્રમાણે. આ આપણે કુલચા રેડી કરવા માટેનું જે ઉપરનું જે આઉટર લેયર કરીશું ને એનું પડ છે. અંદર જે સ્ટફિંગ કરીશું પનીરનું એની આપણે સામગ્રી જોઈ લઈએ.
એના માટે જોશે આપણને 1 કપ ખમણેલું પનીર અથવાથી હાથથી મસળીને ક્રમ્બલ કરેલું જોશે, એક નાની ડુંગળી ઝીણી સમારેલી, એક લીલું ચોપ મરચું એકદમ ઝીણું સમારેલું, 2 ટેબલ સ્પૂન કોરિએન્ડર યાની કે ધાણા એકદમ ઝીણા સમારેલા, half teaspoon red chilli powder, અડધો ટીસ્પૂન ગરમ મસાલો, અડધો ટીસ્પૂન ચાટ મસાલો, 1/4 ટીસ્પૂન હળદર, સોલ્ટ એઝ પર ટેસ્ટ અને 1 ચમચી તેલ જોશે.
હમ.
અને હવે આપણે જે શાકનું ડીપ બનાવવાનું છે, સરસોનું જે શાક કર્યું છે, એના માટે આપણને જોશે 2 જુડી સરસોની, 1 જુડી પાલકની, અડધી જુડી મેથીની, અડધી જુડી ડુંગળીના પાન, અડધી જુડી આપણે મૂળાના પત્તા.
જી.
આ બધાને સાફ કરી અને કુકરમાં બાફી લેવાનું છે.
હમ.
પછી આપણે એના માટે જોશે 2 ટેબલ સ્પૂન મલાઈ અથવા તો ઘરનું ફ્રેશ ક્રીમ, 1 ટેબલ સ્પૂન ઘી, 3થી 4 કળી લસણની, એક લીલું મરચું, અડધો ચમચી જીરું, મીઠું સ્વાદ અનુસાર, 2 ચમચી મીડિયમ ડુંગળી ઝીણી સમારેલી અને 1 ચમચો ટમાટર, ઝીણા ટમાટર, પણ એને બીજ નથી રાખવાના, એ એટલું આપણને જોશે.
ઓકે.
અને વઘાર માટે આપણને ઘી જોશે શાક માટે.
જી.
તો આપણી બધી સામગ્રી આવી ગઈ. હવે આપણે સ્ટેપ બાય સ્ટેપ રીત જોઈ લઈએ.
બિલકુલ.
પહેલે આપણે જે કુલચાની જે સામગ્રી લીધી છે, એટલે આપણે કુલચા માટેનું લોટ રેડી કરી લઈએ.
હમ.
એના માટે એક બાઉલમાં આપણે મેંદો, ખાંડ, બેકિંગ પાવડર, બેકિંગ સોડા એ બધું લેવાનું છે અને એકદમ સરસ મિક્સ કરી દેવાનું છે.
હમ.
પછી એમાં અડધો જે આપણે દહીં નાખવાની છે, દહીં અને તેલ નાખી અને સરસ મિક્સ કરી અને ધીરે ધીરે પાણી ઉમેરીને એકદમ સોફ્ટ ડો બાંધવાનો છે. અને ઉનાળો હોય તો 1થી 1.5 કલાકમાં આથો આવી જાય છે, પણ શિયાળો હોય તો થોડોક આથો આવતા વાર લાગશે અને એને હુંફાળી જગ્યા રાખી દેવાનું, એટલે આથો આવી જાય સરસ લોટનો.
હમ.
પછી આપણે યુઝ લેવાનું છે.
જી.
હવે જે આપણે એમાં સ્ટફિંગ કરવાની છે કુલચામાં, એની આપણે રેસીપી જોઈ લઈએ.
હમ.
એના માટે 1 ટેબલ સ્પૂન ઓઇલ ગરમ કરવાનું છે પેનમાં અને ડુંગળી અને લસણ બેને સોતે કરવાનું છે.
હમ.
લીલા મરચાં, ડુંગળી બધાને સોતે કરી 1 મિનિટ માટે અને જે આપણે સૂકા મસાલા છે એ એડ કરી એકદમ સરસ રીતે મિક્સ કરવાનું છે.
હમ.
પછી એમાં પનીર, સ્વાદ અનુસાર મીઠું નાખી અને 2 મિનિટ માટે કૂક કરી અને એને કમ્પ્લીટલી ઠંડુ કરી દેવાનું છે. એટલે આપણે સાઈડમાં રાખી દઈશું.
જી.
એકદમ ઠંડુ થઈ જાય એટલે પછી આપણે જે કુલચા બનાવવાના છે ને, પહેલે આપણે એના કુલચા બનાવી દઈએ. એટલે આપણે લીંબુથી સહેજ મોટા કુલચા બનાવવાના છે, તો એ સાઈઝના આપણે બોલ રેડી કરવાના છે.
હમ. ઓકે. હા.
અને બોલ એકદમ ઝીણા ના હોવા જોઈએ અને બહુ જાડા બી ના હોવા જોઈએ, મીડિયમ હોવા જોઈએ.
એટલે એ બોલ બનાવીને જેમ આપણે કચોડીમાં કેમ અંદર સ્ટફિંગ ભરીએ છીએ એવી રીતના પનીરનું સ્ટફિંગ અંદર ભરી અને કુલચા રેડી કરવાના છે.
હમ
ને એકદમ રાઉન્ડ, ક્યાં એને એકદમ પેટીસની જેમ દબાવવાના નથી, એકદમ રાઉન્ડ બોલમાં જ ઊભું રાખવાનું છે અને જોવાનું છે કે ક્યાંયથી તિરાડ ના પડે. એકદમ સ્મૂથ બોલ રેડી કરી અને તમે ચાહો તો જે આપે પ્લેટ આવે છે એમાં બટરથી ગ્રીસ કરીને તમે એને આવી રીતના બેક કરી શકો છો, શેલો ફ્રાય બી કરી શકો છો રાઉન્ડ ફેરવીને. પ્રીહીટેડ ઓવનમાં બી તમે એને ઉપરથી આખું બેઝમાં બટર, ઓઇલ અથવા ઘી મૂકી અને આપણે ઓવનમાં બી 120 ડિગ્રી ઉપર એને 40 મિનિટ માટે બેક કરી શકીએ છીએ.
જી.
એર ફ્રાયર માટે 180 ડિગ્રી ઉપર એકદમ ગોલ્ડન બ્રાઉન ન થાય ત્યાં સુધી બી આપણે એને બેક કરી શકીએ છીએ. એટલે આવી રીતના આપણે મલ્ટીપર્પઝ રીતે કરી શકશું. એટલે આપણે આવી રીતના કુલચા બોમ્સ રેડી થઈ જશે.
વાવ.
અને આપણે કોઈની સાથે બી સર્વ ન કરવું હોય તો આને આપણે ફુદીના અને કોથમીરની ચટણી સાથે બી સર્વ કરી છે. એક સ્નેક્સ તરીકે બી બહુ સરસ લાગે છે.
જી જી.
એટલે એ આપણું રેડી થઈ જશે ને આપણે પાસે ચાર ઓપ્શન છે આના કે ભાઈ આપણને કેવી રીતના કરવાનું, કુલચાને રેડી કરવું હોય તો.
હમ
હવે આપણે જે શાક બનાવવાનું છે સરસોનું, એના માટે આપણે એક પેન લઈશું, એમાં ઘી મૂકીશું.
જી.
ઘી ગરમ થાય એટલે એમાં જીરું નાખવાનું છે. જીરું ગરમ થઈ જાય એટલે આદુ મરચાં લસણની પેસ્ટ નાખવાની છે અને સહેજ સાતળી અને એમાં પછી ડુંગળી નાખવાની છે. ડુંગળીને આપણે સહેજ લાઇટ બ્રાઉન કલરની કરી લઈશું. થઈ જાય એટલે આપણે એમાં ટામેટાં નાખવાના છે અને એકદમ મેશી કરી દેવાનું છે, એકદમ બ્લાન્ડ કરી દેવાનું છે અને સ્વાદ પ્રમાણે મીઠું નાખવાનું છે.
હમ
અને આપણે લીલો મસાલો નાખ્યો છે આમાં. જો તમે ચાહો તો લાલ મસાલો યુઝ કરી શકો છો, પણ મેં નથી યુઝ કર્યો. ગ્રીન મરચાંની તીખાશ આપી છે.
હમ
એવી રીતના બ્લેન્ડ કરી અને તમે બોસ ફેરવીને એકદમ એની સ્મૂથ પેસ્ટ પાછી રેડી કરવાની છે.
જી
એટલે એકદમ પેસ્ટ રેડી થઈ જાય ને એટલે એને પછી 2-3 મિનિટ માટે કૂક કરવાનું છે. કૂક કરી અને એને આપણે જે ક્રીમ, ઘરની મલાઈ અથવા ફ્રેશ ક્રીમ કે જે બી લાવ્યા છીએ એ એમાં એડ કરી મિક્સ કરીને એને 2 મિનિટ માટે જ કૂક કરવાનું છે. પણ એકદમ સ્લો ફ્લેમ ઉપર કૂક કરવાનું છે, કેમ કે ફૂલ ફ્લેમ ઉપર કરીશું તો જે આપણે ક્રીમ અથવા મલાઈ નાખી છે એ પાછું માખણમાં કે ઘીમાં કન્વર્ટ થઈ જશે.
જી.
એટલે 2 મિનિટ માટે કૂક કરી અને ગેસ બંધ કરી અને ઉપરથી કોથમીર છે, તમે ચાહો તો ચીઝ કે ગમે એનાથી ગાર્નિશ કરી અને એઝ અ ડીપ આપણી રેડી છે અને આપણે કુલચા સાથે સર્વ કરી શકીએ છીએ.
વાવ,
તો આ રીતે આપણા સ્ટફ્ડ કુલચા વિથ ચીઝી શાક ડીપ રેડી છે મેમ.
બહુ જ સરસ, એકદમ ટેમ્પટિંગ છે અને યમી તો છે જ. અત્યારે શિયાળાની ઠંડીમાં આમ કડકડતી ભૂખ લાગી હોય અને આમ ગરમા ગરમ આ સ્ટફ કુલચા બોમ્બ્સ જો મળી જાય ને તો મજા આવી જાય.
હા,
બંને રેસીપી બહુ જ સરસ છે, એકદમ યમી અને ટેસ્ટી છે. I hope કે આપણા લિસનર્સને પણ આ રેસીપી બહુ જ પસંદ આવશે.
Thank you ma'am.
શ્યોર, હું એવી આશા રાખું છું કે લિસનર્સને ગમશે બી ખરી અને તેઓ બનાવશે અને કંઈક નવું ટ્રાય કરશે. ને આ ઘર એટલે એક કહીએ ને વન પોટ મીલ જેવું છે કે ફેમિલીમાં બધા જ સંચવાઈ જશે. આ વખતે મેં એવી જ બે રેસિપી સિલેક્ટ કરી છે.
જી મેમ, હા જી, બિલકુલ બિલકુલ. તો ફાલ્ગુનીબેન, આજે આપ અહીં કાર્યક્રમમાં આવ્યા અને શ્રોતાઓ સાથે એટલી સરસ મજાની બંને રેસિપી શેર કરી છે, એ માટે આપનો ખૂબ ખૂબ આભાર.
Thank you. મને હું બી આપને thank you કહું છું કે એટલી સરસ રેસિપીઝ મને શેર કરવાનો મોકો આપ્યો લિસનર્સ જોડે.
શ્રોતાઓ, વિન્ટર સ્પેશિયલ રેસિપીમાં આજે કુકિંગ એક્સપર્ટ સુરભીબેન વસાએ સરસ મજાનું આપણને મેથી પાકની રેસિપી શીખવી છે અને સાથે સાથે આજના ગેસ્ટ ફાલ્ગુનીબેન ઠક્કરે પણ બહુ જ સરસ મજાની બંને રેસિપી શીખવી છે. આ રેસિપીઝ આપના રસોડે ચોક્કસથી ટ્રાય કરજો અને હા, આ રેસિપીઝ આપને કેવી લાગે છે, રેસિપીને લગતા આપના પ્રતિભાવો પણ અમારી સાથે ચોક્કસથી શેર કરજો. ફરી મળીશું આવતા સપ્તાહે અવનવી વાનગી અને ચટપટી વાતો સાથે. Till then, eat healthy and stay healthy, be foodie and be happy.
હમણાં જ આપ સાંભળી રહ્યા હતા કાર્યક્રમ
Surbhini Sodam. કાર્યક્રમ પ્રસ્તુતિ ભૂમિ ચોકસી. આ કાર્યક્રમનું પ્રસારણ આકાશવાણીના ભુજ કેન્દ્ર પરથી કરવામાં આવ્યું.